નમસ્કાર મિત્રો, આજે અમેરિકામાં જન્મેલા એક વ્યક્તિની વાત કરવી છે. એ પોતાની જાતને ક્રિએટર સમજતો અને જોબ મેળવવા માટે જુદી જુદી કંપનીઓમાં ભટકતો રહેતો. બે વર્ષના ગાળામાં જ સાત જેટલી કંપનીઓએ એને રિજેક્ટ કર્યો અને રિજેક્ટનું કારણ આપ્યું કે તારામાં ક્રિએટિવિટી જેવું કંઈ જ નથી. ચાલતો ચાલતો ઘરે આવ્યો અને ઘરના ગેરેજમાં બેઠો વિચારતો કે ખિસ્સામાં પાંચ ડોલર જ પડ્યા છે અને ઘરના માલિકે સવારે ઘર ખાલી કરવાનું કહ્યું છે. વિચારતા વિચારતા રાત્રિ પડી ગઈ. એણે કોફી અને બ્રેડ ખાવાનું મન થયું અને કોફી અને બ્રેડ ટેબલ ઉપર મૂકીને વિચારવા લાગ્યો. એટલામાં ઉંદર આવ્યો. ઉંદરે બ્રેડ ખાધી અને કોફી પીધી, બ્રેડ ખાધી અને કોફી પીધી. આ વ્યક્તિ ખૂણામાં બેસીને ઉંદરની ક્રિયાનો આનંદ લેતો હતો અને મનમાં વિચાર કર્યો કે ઉંદરની આ ક્રિયાથી મને આનંદ થયો તો શું આ ક્રિયા હું કરું તો બાળકોને આનંદ નહીં થાય અને આનંદ થવાથી મને પૈસા પણ મળશે. અને આ નાનકડો વિચાર દુનિયામાં જન્મ્યો the most famous character of motion pictures Mickey Mouse. અને એ ક્રિએટર વ્યક્તિ હતો વોલ્ટ ડિઝની, જે દુનિયાના અનેક દેશોમાં ધૂમ મચાવી આજે પણ બાળકોના હૃદયમાં પ્રસ્થાપિત છે. મિત્રો, આત્મવિશ્વાસ અને સકારાત્મક.